એમેય કોનો દીકે પાન આજે ભારતાનો બકાલ પાડી આજો ચટડ આગોરી ચટડ આગોરી બોરે બીસો હા પાળ ઉત્તર માટાળો પાટાડું ઉત્તર માટાળો આજો આ કેક પૂરી કરીશું આ કેક પૂછો હા એની ગાલે લલુ આતા ચાલે લલુ ધલી વેકા હાલો તમે ઉજો માગી પૂછો તમે કાલે પૂછો પાંચે જ પાંચે પૂછો

Ma... el pues...